જામકાથી પધારેલા કનુભાઈ મીઠાભાઈ વાઘને વિનંતી કરીશ કે આપ મંચ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશો. ત્યારબાદ વાઘ ધ્રુવ બાલુભાઈ રામપરા બે નવોદયની પરીક્ષા અને સાથે સાથે સીઈટી જ્ઞાન સેતુ ધોરણ પાંચની પરીક્ષા એમણે પાસ કરી છે, તો એ મંચ ઉપર બિરાજિત થશે. આપણે વચ્ચેથી વૃંદાવન બાગ રાપરાથી પધારેલા રાજેન્દ્ર બાપુ અને બીજલ ભગત બાપુ તો આપણી વચ્ચે હજી ઉપસ્થિત છે જ, પણ બાપુને કંઈક કારણોસર કામથી જવાનું થયું છે તો આપણી વચ્ચેથી વિદાય રહ્યા છે. તો બાપુનો ખૂબ ખૂબ આભાર આપણા કાર્યક્રમમાં પધારી અને આપણા કાર્યક્રમને એક આમ તો પવિત્ર ધરતીને ઓર પવિત્ર કરવા માટે બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત થયા હતા. ત્યારબાદ અર્જણભાઈ વાઘ પાટીવાળા તળાજા, એમને વિનંતી કરીશ કે મંચ ઉપર પધારશે. પછી કનુભાઈ વાઘ ઉપસરપંચ જામકા, ત્યારબાદ ભાણાભાઈ લાખણોત્રા સરપંચ ઊંટિયા, જનકભાઈ લાખણોત્રા ખાંભલિયા, એમને વિનંતી કરીશ સ્ટેજ માથે પધારશે. શ્રી આહીર એજ્યુકેશન સમિતિ વતી એમનું પણ અહીંથી હાર્દિક સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. ત્યારબાદ જ્ઞાન સેતુ સીઈટી ધોરણ પાંચની અંદર જે કટ ઓફની અંદર જે વિદ્યાર્થી આવેલા છે, જેમણે પરીક્ષા પાસ કરી છે, એમની અહીંથી નામની યાદી જાહેર કરું છું. રામ વૈભવ લાલાભાઈ હેમાળ એ પ્રથમ ક્રમ પ્રાપ્ત કરે છે નેવું માર્ક સાથે, તેમને વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર પધારશે. બીજલ ભગત બાપુને વિનંતી કરીશ કે આપ વિદ્યાર્થીનું સન્માન કરશો. ત્યારબાદ વાવડિયા મંત્રમ અમરુભાઈ આત્સંગ એ બીજો ક્રમ પ્રાપ્ત કરે છે સીઈટી જ્ઞાન સેતુ ધોરણ પાંચની પરીક્ષામાં, સાથે સાથે સત્યાસી માર્ક સાથે બીજો ક્રમ પ્રાપ્ત કરે છે, તો એ મંચ ઉપર બિરાજિત ઉપસ્થિત થશે. એ ન હોય તેમના કોઈ પ્રતિનિધિ પણ આવીને એમનું સન્માન સ્વીકાર કરશે. વાવડિયા મંત્રમ અમરુભાઈ આત્સંગ ઉપસ્થિત હોય તો મંચ ઉપર એમનું સન્માન સ્વીકારવા માટે આવશે. ત્યારબાદ વાઘ મૈત્રી ભગવાનભાઈ જોલાપુર તે જ્ઞાન સેતુ સીઈટીની એસી માર્ક સાથે ત્રીજો ક્રમ પ્રાપ્ત કરે છે, તો એ મંચ ઉપર આવશે અને પોતાનું સન્માન સ્વીકાર કરે.
ત્યારબાદ પટાટ માધવ અમીરભાઈ હિંડોડા ચુમ્મોતેર માર્ક સાથે સીઈટી જ્ઞાન સેતુ પરીક્ષામાં કટઓફમાં આવ્યા છે, તો એ મંચ ઉપર આવશે પોતાનું સન્માન સ્વીકારવા માટે. એ ન હોય તો એમના કોઈ પ્રતિનિધિ પણ આવે અને એમનું સન્માન સ્વીકાર કરશે. ત્યારબાદ લાખણોત્રા ઓમ દેવાયતભાઈ બારપટોળી તોતેર માર્ક સાથે જ્ઞાન સેતુ સીઈટી ની અંદર કટઓફની અંદર આવ્યા છે, તો એ પણ મંચ ઉપર આવશે. ત્યારબાદ પાતાભાઈ માયાભાઈ વાઘ કથીવદર એ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, તો શ્રી આહીર એજ્યુકેશન સમિતિ વતી એમનું અહીંયાથી હાર્દિક સ્વાગત કરું છું અને એમને વિનંતી કરું કે આપ મંચ ઉપર બિરાજમાન થશો. અને સાથે સાથે આતાભાઈ રાણીકભાઈ વણઝર મોટા સમઢિયાળા એમને પણ વિનંતી કરીશ કે મંચ ઉપર પધારશો. ત્યારબાદ લાખણોત્રા વૃંદા વિક્રમભાઈ બારપટોળી બોતેર માર્ક સાથે સીઈટી જ્ઞાન સેતુની પરીક્ષા પાસ કરી છે, તો એ પોતાનું સન્માન સ્વીકારવા માટે આવશે. એ ન હોય તો એમના કોઈ પ્રતિનિધિ આવે અને સન્માન સ્વીકાર કરે. સાથે સાથે આપણી વચ્ચે રામભાઈ રામ ભેરાઈ એ ઉપસ્થિત થયા છે, તો એમને વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર પધારશો અને શ્રી આહીર એજ્યુકેશન સમિતિ દ્વારા અહીંયા પધારેલા બધા જ મહેમાનોનું અહીંથી હાર્દિક સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. ત્યારબાદ રામ સંસ્કૃતિ મંગળુભાઈ ભેરાઈ સિત્તેર માર્ક સાથે એમણે પણ સીઈટી જ્ઞાન સેતુની કટઓફની અંદર આવ્યા છે, તો એ પણ ઉપસ્થિત થશે.
આપણી વચ્ચે બાઘાતા ઉપસ્થિત થયા છે, તો એમને વિનંતી કરીશ મંચ ઉપર પધારશો. સાથે સાથે અમારા પરિવારનો મોભી એવા જીરુઆતા નોળ ઉપસ્થિત થયા છે, તો એમને વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર પધારશો. અને એમની સાથે સામજભાઈ ભાયાભાઈ વાઘ રામપરા એ પણ ઉપસ્થિત થયા છે, તો બધા જનું શ્રી આહીર એજ્યુકેશન સમિતિ વતી અહીંયાથી ખૂબ ખૂબ સ્વાગત કરું છું, અભિવાદન કરું છું અને બધા જને મંચ ઉપર વિરાજિત થવા માટે વિનંતી કરું છું. એમની સાથે સાથે ભગવાનભાઈ વીરાભાઈ લાખનોત્રા એ પણ ઉપસ્થિત છે, તો એમને વિનંતી કરીશ કે મંચ ઉપર પધારશો. અર્જણભાઈ વાઘ રામપરા એમને પણ વિનંતી કરીશ કે આપ મંચ ઉપર પધારશો અને પોતાનું સ્થાન ગ્રહણ કરશો. શ્રી આહીર એજ્યુકેશન સમિતિ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં દૂર દૂરથી પધારેલા બધા જ મહેમાનોનું અહીંથી હૃદયપૂર્વક સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. અને સાથે સાથે દેવાયભાઈ આતાભાઈ વાઘ સરપંચ, કથળભાઈ વીરાભાઈ લાખનોત્રા, હરસુરભાઈ રાણીભાઈ વાઘ, આતાભાઈ ટપુભાઈ વાઘ, રામસિંહભાઈ અર્જણભાઈ વાઘ, આ પણ આપણી વચ્ચે બધા ઉપસ્થિત છે, તો એમના પણ શ્રી આહીર એજ્યુકેશન સમિતિ વતી એમનું હાર્દિક સ્વાગત કરું છું, અભિવાદન કરું છું.
આતાભાઈ વાઘ.
ત્યારબાદ આતાભાઈ વાઘ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એમને વિનંતી કરીશ કે આપ મંચ ઉપર બિરાજિત થશો.
હા, ચાલુ ચાલુ ચાલુ.
ત્યારબાદ લાખણોત્રા યદુનંદન દેવાજભાઈ બારપટોળ, એમને વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર બિરાજિત થશે અને પોતાનું સન્માન સ્વીકાર કરશે. ત્યારબાદ આપણે વચ્ચે જે વિદ્યાર્થી હાજર નહોતા એ વાવડિયા મંત્રમ અમરુભાઈ આત્સંગ એ ઉપસ્થિત થયા છે. જ્ઞાન સેતુ સીઈટી ની અંદર બીજો ક્રમ પ્રાપ્ત કરે છે, તો એ સ્ટેજ ઉપર આવી અને પોતાનું સન્માન સ્વીકાર કરશે. ત્યારબાદ રામ તેજસ ભાવેશભાઈ રાજુલા, એમણે નવોદય પ્રવેશ પરીક્ષા પાસ કરી છે અને સાથે સાથે સીઈટી જ્ઞાન સેતુની પણ પરીક્ષા પાસ કરી છે, તો એ મંચ ઉપર આવશે અને પોતાનું સન્માન સ્વીકાર કરે.
ત્યારબાદ કથળભાઈ વીરાભાઈ લાખણોત્રા, આતાભાઈ ટપુભાઈ વાઘ, મધુભાઈ જેવાભાઈ વણઝર, દોસલભાઈ કાનાભાઈ વાવડિયા, રામશીભાઈ અર્જણભાઈ વાઘ, આ બધા જ પધારેલા મહેમાનોનું શ્રી આહિર એજ્યુકેશન સમિતિ દ્વારા અહીંયાથી સ્વાગત કરું છું. અને સાથે સાથે ઉટિયાથી ઉપસ્થિત નાગભાઈને પણ વિનંતી કરીશ, નાગભાઈ લાખનોત્રા એ પણ સ્ટેજ ઉપર આવશે. શ્રી આહિર એજ્યુકેશન સમિતિ દ્વારા આ કાર્યક્રમની અંદર આયોજિત બધા જ મહેમાનોનું અહીંયાથી હાર્દિક સ્વાગત કરું છું. સાથે સાથે જસુભાઈ ગાંડાભાઈ વાઘ પાટી એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એમનું પણ અહીંયાથી સાદર નોંધ લઈએ છીએ. દેવાજભાઈ આતાભાઈ વાઘ સરપંચ, કથળભાઈ વીરાભાઈ લાખણોત્રા, હરસુરભાઈ રાણીભાઈ વાઘ, આતાભાઈ ટપુભાઈ વાઘ, રામસિંહભાઈ અર્જુનભાઈ વાઘ, આ બધા જને વિનંતી કરું કે આપ મંચ ઉપર બિરાજિત થશો અને બધા જના જે પણ અહીંયા નામ બોલ્યો એ બધા મંચ ઉપર ઉપસ્થિત થાય અને આહિર એજ્યુકેશન સમિતિ દ્વારા અહીંયા ફરી ફરી બધાનું હાર્દિક સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. ત્યારબાદ અહીંયા જે પણ વિદ્યાર્થીઓના નામ બોલું તે ઝડપથી પોતાનું નામ આવે એટલે ઝડપથી ક્રમશઃ લાઈનમાં આવે સ્ટેજ ઉપર, જેથી શિલ્ડ કોઈને આડાવડા ના મળે. ત્યારબાદ મમતા બાબુભાઈ વાઘ રામપરા બે, જ્ઞાન સેતુ સીઈટીની પરીક્ષા એમણે પાસ કરી છે સિક્સટી નાઇન ઓગણસિત્તેર માર્ક સાથે, તો એ પણ ઉપસ્થિત થશે. ત્યારબાદ પટાટ કરણ બીજલભાઈ હિંડોળા, એમણે પણ ઓગણસિત્તેર માર્ક સાથે કટ ઓફની અંદર આવી અને જ્ઞાન સેતુની પરીક્ષા પાસ કરી છે, તો એ પણ મંચ ઉપર આવશે અને પોતાનું સન્માન સ્વીકાર કરે. મંચ ઉપર બિરાજિત બધા જ મહેમાનોનું અહીંથી સ્વાગત કરું છું. ત્યારબાદ પિંજર કુમાર મંગાભાઈ હડમતિયા એ ઉપસ્થિત થશે પોતાનું સન્માન સ્વીકારવા માટે, અને કોઈ વિદ્યાર્થી હાજર ન હોય તો એમના કોઈ પ્રતિનિધિ હોય એ પણ એમનું સન્માન આવીને સ્વીકાર કરે.
પિંજર કુમાર મંગાભાઈ હડમતિયા. ત્યારબાદ વાવડિયા નિશા વાલાભાઈ કથીવદર એકસઠ માર્ક સાથે જ્ઞાન સેતુ સીઈટીની પરીક્ષામાં કટ ઓફની અંદર આવ્યા છે, તો એ સ્ટેજ ઉપર આવશે અને પોતાનું સન્માન સ્વીકાર કરે.